દેવભૂમિ દ્વારકામાં આવેલા જામખંભાળિયાના ધરમપુર ખાતેની જીઆઈડીસીમાં ચાલતા કોલસાના કાળા ખેલ પર એલસીબી પોલીસ ત્રાટકી હતી. ન્યારા કંપનીમાંથી ઉચ્ચ ગુણવત્તાવાળો કોલસો ભરીને સુત્રાપાડા જવા નીકળેલો ટ્રક સીધો જીઆઈડીસીમાં આવેલ સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝ નામના કોલસાના કારખાનામાં પહોંચ્યો હતો. સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાં ચાલતો હતો. ઊંચી ગુણવત્તાનો કોલસો કાઢીને હલકી ગુણવત્તાનો કોલસો ભરીને ભેળસેળ કરવામાં આવતું હોવાની ચોક્કસ બાતમીને આધારે એલસીબી પોલીસે રેડ પાડી હતી. પોલીસે શંકાને આધારે 37 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. કોલસામાં ભેળસેળ હોવાની શંકાએ પોલીસે કોલસાના સેમ્પલને એફએસએલમાં મોકલ્યું હતું. દ્વારકા જિલ્લા ક્રાઇમ બ્રાન્ચે આ અંગે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. એફએસએલનું સેમ્પલ જો ફેલ થશે તો આગામી દિવસોમાં મોટા ધડાકા સાથે કાળા કોલસાનું મસમોટું કૌભાંડ બહાર આવી શકે છે. જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.